વેરાવળ તાલુકાના હસનાવદર ખાતેથી વન વિભાગે વહેલી સવારે દીપડીનું રેસ્ક્યુ કર્યું. 4 દિવસ પૂર્વે 4 વર્ષીય બાળકને દીપડાએ ફાડી ખાધાનો બનાવ સામે આવ્યો હતો. માનવ ભક્ષણનો બનાવ બન્યો હતો, તેના નજીકના જ વિસ્તારમાં હોવાનું વન વિભાગે જણાવ્યું હતું. દીપડીનું રેસ્ક્યુ કરી મેડિકલ ચેકઅપ ખાતે મોકલી આપવામાં આવેલ છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.